આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની ડિગ્રીને લઈને ચંદુભાઈએ સ્વબચાવ કર્યો. ભાજપે ચંદુભાઈનો બાયોડેટા લોકો સમક્ષ રજૂ કર્યો, જેમાં બી સિવિલ સુધીનો અભ્યાસ દર્શાવ્યો છે. ચંદુભાઈએ ફોર્મ ભર્યું ત્યારે એફિડેવિટમાં બાર પાસનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જે અંગે ચંદુભાઈએ સ્વબચાવ કરતા તેઓ જોવા મળ્યા હતા. મેં અધૂરી બી સિવિલ મૂકી દીધું છે, બે જ વર્ષ પૂરા કર્યા છે તેવું ચંદુભાઈ શિહોરા દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી. કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાએ ચંદુભાઈ શિહોરાની ડિગ્રી સામે આક્ષેપ કર્યો હતો, જે મામલે ખુદ ચંદુભાઈ શિહોરાએ સ્પષ્ટતા આપી અને તેમણે સ્વબચાવ કર્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, ખુદ ચંદુભાઈ શિહોરાએ તેમના ડિગ્રી વિવાદ મામલે સ્વબચાવ કર્યો અને સ્પષ્ટતા કરી છે, શું અપડેટ છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર લોકસભાના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની ડિગ્રીને લઈ અને સવાલો અને આક્ષેપો ઉઠ્યા હતા. મામલે ચંદુભાઈ શિહોરાએ પોતાનો સ્વ બચાવ કર્યો છે. ખાસ કરીને કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની ડિગ્રી સામે આક્ષેપો કર્યા હતા. જ્યારે ચંદુભાઈ નો બાયોડેટા ભાજપે રજૂ કર્યો, જ્યારે ટિકિટ આપી ત્યારે બાયોડેટા રજૂ કરવામાં આવ્યો ત્યારે ચંદુભાઈની ડિગ્રી ઈ સિવિલ સુધીનો અભ્યાસ દર્શાવવામાં આવ્યો હતો, પરંતુ જ્યારે ચંદુભાઈએ ફોર્મ ભર્યું ત્યારે એફિડેવિટ જે કરવાનું હોય છે તેમાં બાર પાસનો અભ્યાસનો ઉલ્લેખ કરાયો હતો. ત્યારે સોશિયલ મીડિયાના મારફતે જે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા છે તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે ચંદુભાઈ શિહોરાએ પોતાનો સ્વ બચાવ કર્યો છે અને અધૂરું બી સિવિલ
જી, આભાર માહિતી આપવા માટે.
હોવાનું જણાવ્યું છે. જી.
બિલકુલ, જી, આભાર માહિતી આપવા માટે.